બાકી થશે.
મારે સુગર ને બીપી હતું 150 200 ને બીપી બે, મારે દવા ચાલુ જ હતી. પછી મને આ જયાબેને કીધું કે જ્યુસ પીવાનું. મેં કીધું મારે તો રોટલી ખાવા જોઈએ, મારે ઘઉં વગર ન આવે, કે ઘઉં નહીં ખાવાના. કે મારે તો સવારમાં ઉઠીને બે ત્રણ રોટલી જોઈએ, બપોરે ખાવા જોવે, હું ન આખો દી ભૂખી રહું. તે મેં સાંજે કીધું ત્યારે પટેલનગરમાં હાલવા ગયા ત્યાં, તો મેં તો સવારેથી ચાલુ કરી દીધું. ગોઠણની તકલીફ હતી, સુગર બીપી હતું, મારે સુગરની દવા બંધ થઈ છે, બીપી ઓછું થઈ ગયું છે. 4 મહિના, આ ચોથો મહિનો છે. જ્યુસ પીતી બપોરે, કાસું ખાતી, સાંજે એકટાણું ભોજન જમતી.
અત્યારે કેવું લાગે છે?
અત્યારે શરીર હાવ હળવું થઈ ગયું. ધાબે ચડી શકું, કપડાં વાસણ બધું કામ કરું.
મંદિરે જતા ત્યારે?
આ મંદિરે જતા લોટી લઈને ઉપર ન ચડી શકતી. બાપુને કહું તમારી લોટી આપો, હું નથી લાવી. બાપુ રોજ લોટી આપતા, હું જાઉં આ સવાર ચડી જતા, દાદર ન ચડી શકતી ધાબે.
શ્વાસ ચડતો.
કામ બધું કરી.
કેટલો ખર્ચો કર્યો બેન?
કાંઈ નહીં, એક રૂપિયાનો નહીં. ઘરનું.
અમને કેટલા પૈસા આપ્યા?
કાંઈ નથી આપ્યું એક રૂપિયો. ફોન ઉપર મેં પહેલા દિવસે વાત કરીને ભાઈને હું ઓળખતી નથી, જયાબેને ફોન કરાવ્યો. મેં કે તમારા ફોનમાંથી મને વાત કરાવો, મારે સવારે જ ચાલુ કરવું.
ડોક્ટરને કેટલા પૈસા આપ્યા હતી પેલા?
ડૉક્ટરને લાખ રૂપિયા. 99247 10933.
કેટલું વજન હતું?
મારું 74 કિલો વજન હતું, અત્યારે 65 કિલો વજન છે. શરીર ઘણું ઘટી ગયું છે.
હવે શ્વાસ ચડે?
નહીં, કાંઈ નથી થતું. બધું કામ કરું તો ડાયમંડનું ટાંકવા લાવું છું, નકર કામે ન કરી શકતી.
તો રાંધ્યા વગર, ખાધા વગર તો શક્તિ ન આવે ને?
નહીં, હું પેલા એમ જ કહેતી, હું ભૂખી નહીં રહી શકું, મારે બહુ ખાવા જોઈએ.
તો બધા એમ કે ને કે ખાઈ તો જ શક્તિ આવે, ખાવામાં તો જ શક્તિ.
ખાઈ તો, હા. નહીં, જ્યુસ બે ગ્લાસ પી લો, ઘરનો બધું લીમડો હરગવો હંધું પી લો, બે ગ્લાસ જ્યુસ, લીંબુ મસાલો, ચાટ મસાલો નાખી. પાડોશમાં જેને જોવે એને ઘેર દઈ આવું બધું, હરગવો લીમડો બધું, લાલ ધાણા મેથી બધું નાખી જ્યુસ પીધું.
ઘરવાળા.